જય દ્વારકાધીશ, હર હર મહાદેવ. મિત્રો, તો સ્વાગત છે ફરી એકવાર આપણા નવા વિડીયોમાં. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આજ નર્મદાની પરિક્રમા કરવા માટે, એટલે કે ઉત્તરવાહિનીમાં નર્મદાની પરિક્રમા વિશે. તો આ પરિક્રમાની હું તમામ માહિતી તમને આ વિડીયોમાં બતાવીશ. વિડીયો ખાસ થવાનો છે, તો વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો, તમને ખૂબ મજા આવશે. મારી પાછળ તમે જોઈ શકો છો, આ છે માં narmda. અત્યારે પાણી ઓછું છે, એનું કારણ એ છે કે આગળ બ્રિજ બનાવેલો છે એટલે પાણી કદાચ ખાલી કરેલું હોય. તો મિત્રો, narmda વિશે હું તમને તમામ માહિતી આપીશ કે પરિક્રમા ક્યાંથી શરૂ થાય, ક્યાં પૂરી થાય, કઈ તારીખે શરૂ થાય છે, આ પરિક્રમાનું મહત્ત્વ શું છે, તમામ માહિતી હું વિડીયોમાં આપીશ. તો વિડીયો પૂરેપૂરો જોવા નમ્ર વિનંતી. તો મિત્રો, આ છે રામપુરામાં આવેલું રણછોડરાયનું મંદિર. gujarat માં કોઈ પણ જગ્યાએથી તમે રામપુરાના આ મંદિરે આવી શકો છો. અહીંયા સુવાની સારી એવી સુવિધા પણ છે. બધા જ લોકો અહીંયાથી પરિક્રમાની શરૂઆત કરે છે. અમે પણ આ જગ્યાએથી સરસ મજાના રણછોડરાયના દર્શન કરીને વહેલા સાડા છ વાગ્યે પરિક્રમાની શરૂઆત કરી. તો મિત્રો, આ છે રામપુરા જવાનો અંદર મંદિર, રણછોડરાયજી જવાનો ગેટ. આ બધા પરિક્રમા હોય છે. જો આજે રવિવાર છે એટલે તમે ભીડ જોવો ખાલી. આ ફોર વ્હીલનું પાર્કિંગ ખાલી અહીંયા છે, પણ અહીંથી આગળ પણ કેટલું છે. અને આ રૂટ છે મેન. આ અમારા બધા સાથીઓ. નર્મદે હર મિત્રો. તો ફાઇનલી વાગી ગયા સાડા છ અને આપણે રામપુરાના આ મંદિરના દર્શન કરીને હવે આપણે પરિક્રમાની શરૂઆત કરી દીધી. નર્મદે હર, નર્મદે હર. તો જો મિત્રો, અમે સો મિત્રો છીએ સુરતથી અને પરિક્રમાની શરૂઆત કરી દીધી છે. રામપુરા ગામથી રણછોડરાયજીના સરસ મજાના દર્શન કરી લીધા. બધા પરિક્રમાની શરૂઆત ત્રણ વાગ્યા ને બે વાગ્યા એમ કરે છે, પણ અમે શરૂઆત કરી છે સાડા છ વાગે. અને જો આ મુખ્ય ગામ છે અને આ એક અત્યારે ઉત્તર તટનો રસ્તો છે, પછી સામેની સાઈડ જવાનું, તિલકવાડાથી પાછું રામપુર આવવાનું, એટલે આપણી પરિક્રમા પૂરી. સત્તરથી અઢાર કિલોમીટરની પરિક્રમા હોય છે. જો પક્ષીઓનો અવાજ આવે સરસ મજાનો.
તો ફાઇનલી મિત્રો, અડધી કે પોણી કલાક હાલ્યા બાદ અહીં ફ્રી અન્નક્ષેત્ર તમને મળી રહેશે. ગમે ના ગમે ના તમે જશો ને પરિક્રમાના રૂટ ઉપર, એટલે ઘણી જગ્યાએ આવું સેવા ચાલતી હોય. જુઓ,
આવા કેમ્પ હોય છે.
કેમ્પ હોય તો ચા, બિસ્કીટ, ખીચડી. તો ફાઇનલી મિત્રો, આપણે હવે એક ગામ પહોંચી ગયા, માંગરોળ. જો એ માંગરોળ ગામ, અહીં શ્રી મંગલેશ્વર મહાદેવનું મંદિર છે. અહીંયા પણ તમે દર્શન કરવા જઈ શકો છો. જો મંગલેશ્વર મહાદેવનું મંદિર છે. જો આ બધા દર્શન કરવા જાય છે. આપણે બહારથી મહાદેવને પગે લાગી લીધું અને હવે આપણે પરિક્રમા તરફ જઈએ. હાલો, આપણે ગોપાલેશ્વર મહાદેવના દર્શન કરવા જઈએ. હર હર મહાદેવ. જો લોકેશન કેવું છે. અહીં પરિક્રમાવાસીઓનો રસ્તો છે. સરસ મજાનો આંબો. આ છે ગોપાલેશ્વર મહાદેવનું મંદિર, ઘર છે. સરસ મજાની જગ્યા છે.
મોટી સગડી છે. અંદર જતો દેખા નહીં. જાય જ તો પણ. ઝટકા મૂકેલા છે હો બધે.
સીતારામ આશ્રમમાં આપનું સ્વાગત છે.
પરિક્રમા કરો ને એટલે શેઠ સુધી તમને નાસ્તાની વ્યવસ્થા મળી જશે. ચા કે ફાફડી છે, ખીચડી છે, નિઃશુલ્ક, મોજે મોજ. નર્મદે હર મિત્રો. તો ફાઇનલી આપણે હવે ઉત્તર તટમાં અંદર ઉતરી ગયા છીએ. જો બધું પબ્લિક આ છે માં narmda. પાછળ પાણી ઓછું છે અત્યારે, કદાચ બ્રિજ બનાવ્યો છે એટલે પણ બંધ કરી દીધું હોય. અને બધા ફોટોગ્રાફી લેશે અને પછી ચાલીને જવાનું હોય છે પેલી સાઈડ. તો મિત્રો, હવે આપણે જાણીશું આ પરિક્રમાને uttarvahini parikrma કેમ કહેવામાં આવે છે. ભારતમાં એકમાત્ર આ narmda એવી નદી છે જેની લોકો પરિક્રમા કરે છે. આમ તો આ narmda નદીની પરિક્રમા પૂરા બત્રીસો કિલોમીટરની હોય છે, પણ આ પરિક્રમા માત્ર અઢારથી વીસ કિલોમીટરની હોય છે. આ પરિક્રમા દર વર્ષે ચૈતમ સુદ એકમથી ચૈતર વદ અમાસ સુધીના સમયગાળામાં, એટલે કે એક મહિનો સુધી આ પરિક્રમા કરવામાં આવે છે. આ પરિક્રમા gujarat ના રામપુરા ગામથી તિલકવાડા ગામ અને તિલકવાડાથી ફરી રામપુરા, એટલે કે રામપુરા અને તિલકવાડાનું આ જેટલું અંતર છે એ અંતરમાં આ narmda નદીનો પ્રવાહ ઉત્તર દિશામાં હોવાથી આ નદીની પરિક્રમાને uttarvahini parikrma કહેવામાં આવે છે. નદીઓનું ઉત્તર દિશામાં વહેવું એ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. આમ આટલા ડિસ્ટન્સમાં આ નદી ઉત્તર દિશામાં વહે છે એટલે uttarvahini parikrma કહેવામાં આવે છે. તો ફાઇનલી મિત્રો, વાગી જ જશે હવે સાડા આઠ. રામપુરાથી શરૂઆત કરી હતી સાડા છ વાગે, બે કલાક થઈ ઉત્તર તટ પહોંચી ગયા. જો આવા નેચરલ બાથરૂમ બનાવેલા છે, આવા તંબુ છે અને આ અમારું ગ્રુપ છે. બે કલાક થઈ જાય ઉત્તર તટ હવે પૂરો થવાનો. હવે બ્રિજની ઓલી સાઈડ જઈને અમે જઈશું તિલકવાડા ગામ.
તો જો મિત્રો, ઉત્તર તટ પૂરો થવા આવ્યો ને આવું બનાવેલું છે, સરસ મજાનો બ્રિજ બનાવેલો છે, પીવાનું પાણી, જો આવા કેમ્પ બનાવેલા છે, આવો સૌથી મોટો ગેટ બનાવેલો છે, બંને સાઈડ દુકાનો છે.
મારો મોબાઈલ કોના ઘરે?
તો મિત્રો, ઉત્તર તટે તમે પહોંચો ને એટલે આવો સરસ મજાનો આવો કેમ્પિંગ જેવું બનાવ્યું છે. જુઓ કેટલા પંખા છે, કેવા ફોક્સ છે અને સરસ મજાના પવનની નીચે તમે ઠંડા વાતાવરણમાં બેસી શકો છો, આરામ કરી શકો છો. આ વર્ષે જ બનાવ્યું છે, બાકી અમે આની પહેલાં ત્રણ વર્ષે આવ્યા ત્યારે કશું હતું નહીં, એટલે સરસ મજાનું બનાવેલું છે. તો મિત્રો, આ બ્રિજ બનાવ્યો છે, જો
પાણી ઓછું હોવાથી અહીંયા ભૂંગળા મૂકી દીધા.
બસ બે વર્ષથી જો આ અહીંથી પણ હોડીમાં બેસીને સામેની પાર જતા અને હવે આ જગ્યા પર આવો બ્રિજ બનાવી દીધો છે.
તો તો ઠેક ઓલપા નો સંભળાય.
તો ફાઇનલી મિત્રો, નવ વાગી ગયા અને તડકો ચાલુ થઈ ગયો ફૂલ, અને હવે અમે એક તટની પરિક્રમા પૂરી કરી નાખી. આ હતો દક્ષિણ નહીં ઉત્તર તટ. હવે જઈશું આપણે દક્ષિણ તટ. એટલે આમ તો ઉત્તર તટ તમે હાલો ને એટલે કલાક જ જેટલો સમય લાગે, પણ અમારે બે કલાક ઉપર થઈ ગયો. ખૂબ આરામ કર્યો, કલાક દોઢ કલાક જ સમય લાગે હકના હાલો એટલે. તો હવે આપણે ઉત્તર તટ પતાવી દીધો. હવે આપણે તિલકવાડાથી શરૂઆત કરીશું. આપણે રામપુરાથી તિલકવાડા આવી જાવ, તિલકવાડાથી પાછા રામપુરા જઈશું, પછી હોડીમાં બેસીને ઓલી સાઈડ રામપુરા જવાનું, કીડી મકોડી ઘાટ, એટલે આપણી પરિક્રમા પૂરી. તો હવે જઈશું આપણે તિલકવાડાથી રામપુરા. તો મિત્રો, હવે આ દક્ષિણ તટ ઉપર પહેલું જ આવે છે મણિ નાગેશ્વર મંદિર. ઘણા લોકો અહીં તિલકવાડાથી પણ પરિક્રમા ચાલુ કરે છે અને ઘણા રામપુરાથી પણ. જો આ બોર્ડ માર્યું છે તિલકવાડા ગામ તરફ, અને આ મણિ નાગેશ્વર મંદિર. મણિ નાગેશ્વર આ બાજુથી જે લોકો પરિક્રમા ચાલુ કરે છે એ અહીં દર્શન કરીને ચાલુ કરે છે. જુઓ, અહીં મોટું પાર્કિંગ છે. હવે આપણે જઈશું મણિ નાગેશ્વર મહાદેવના દર્શન કરવા. તો મિત્રો, તિલકવાડા ગામથી હવે આપણે બેગ લઈ લીધું છે.
સો મિત્રો છે અમારા. જો કપાસ છે એક બાજુ અને કેળાના ખેતર છે. અહીં જો આ કારનું પાર્કિંગ છે. એટલે જે લોકો તિલકવાડા સાઈડથી આવે એ લોકો આ સાઈડથી પરિક્રમા કરે, રામપુરા આવે, રામપુરાથી બેસીને પાછા તિલકવાડા આવે, એટલે એમની પરિક્રમા પૂરી. અને ઘણા લોકો કે એંસી ટકા લોકો છે એ તિલકવાડાથી પરિક્રમા, એટલે આ સોરી રામપુરાથી પરિક્રમાની શરૂઆત કરે. એક સાઈડ આવે ઉત્તર તટ, પછી તિલકવાડા, તિલકવાડાથી પાછા રામપુરા સાઈડ જાય, એટલે બે કોટથી પરિક્રમા કરી શકાય. જો મિત્રો આવી ગયું છે મણિનાગેશ્વર મહાદેવનું મંદિર. કેમ છો ભાઈબંધ? નર્મદે હર. આપણા ભાઈબંધ છે. નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો દક્ષિણ તટમાં આપણે આવી ગયા છીએ. દક્ષિણ તટમાં તમે આવો ને એટલે સૌથી વધારે કેળાના ખેતર છે, આજુબાજુ બાજરી વાવેલી છે ઉનાળાની. જો મિત્રો શેખ સુધી કેળા, હે કેળાના ખેતર.
તો મિત્ર સામે એક પાક્કું ચીવડું.
દક્ષિણ તટ ઉપર મિત્રો આવું જ છે શેખ સુધી ખેતરો હે કેળાના. narmda મૈયા દૂર છે જે હવે આવશે નજીક. સાડા દસ વાગી ગયા છે, તડકો બહુ પડે છે. તો હવે મિત્રો આ રસ્તો છોડી દઈશું આપણે અને આપણે જવાનું સીધું શોર્ટકટ. જો અહીં બધા જાય છે, અહીંથી હવે ઉતરીશું આપણે narmda મૈયા તરફ, એટલે કે નદી તરફ. જો આવા લીલા ખેતરો છે, તો અહીંથી આપણે જઈશું સીધા અંદર.
તો મિત્રો હવે આપણે દક્ષિણ તટ ઉપર આ છેલ્લું મંદિર છે. હવે અહીંથી આપણે નદીએ ઉતરવાના. આ છે કપિલેશ્વર મહાદેવ મંદિર, આના આપણે દર્શન કરીશું. તો મિત્રો આપણે આવી ગયા છીએ હવે દક્ષિણ તટ. જો આપણે સામેની સાઈડથી આવ્યા, આપણે જે મંદિર ઉતાર્યું હતું ને એ આ જ હતું. અહીંથી આમ ફરી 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 ફરીને આવ્યા અને હવે આ ચડી ગયા દક્ષિણ તટ ઉપર. જો તડકો કેવો છે. હે નર્મદે હર, નર્મદે હર.
ભાઈઓ મિત્રો, ઓલી તેતર ને લેજો. જો માલી આમ પણ જો જો.
થંબનેલનો ફોટો પાડો છે રાહુલ? હે કે નહીં હારો આવે તડકાનો? હે
પગાર કદાચ એવું થાય તો ખાતામાં નાખી દેજો. હા, એવું છે. એ વાંધો નહીં, હું ફોન કરી દઉં પછી વાત જોઈને મેં એ એ એ વાંધો નહીં, તો ને આવું તો પરિક્રમા એમ.
મારે તો આમનું આમ જ રહેવું પડશે તો તારા દેખાય નહીં.
એ.
હાલ હવે બધા આવી જાય.
હો મિત્રો, અહીંયા છેલ્લે કીડી મકોડી ઘાટ છે, જ્યાં પરિક્રમા પૂરી થાય ત્યાં આવા શિવલિંગ મૂકેલા છે. આ છે નંદી ઘાટ નામ છે. જુઓ અહીં બધે આવું છત્રી મૂકેલી છે સાયા માટે, પછી ઠંડુ પાણી માટે છે, બેસવાની વ્યવસ્થા છે, અહીં ટિકિટ મળશે. અને હવે આપણે સામેના ઘાટે જવાનું છે. નર્મદે હર, નર્મદે હર. તો મિત્રો આ છે હવે લાસ્ટ જગ્યા. બોટ ટિકિટ દર વીસ રૂપિયા પાંચ વર્ષથી. વીસ રૂપિયા જ છે શું લે ટિકિટ? તો ફાઇનલી મિત્રો હવે આપણે રેંગણથી સામેના ઘાટ કીલી મકોડી ઘાટ રામપુરા જવાના. જો આ બધી બોટની વ્યવસ્થા છે, સરકારે આ વખતે સારું કામ કર્યું છે. નંબર પ્રમાણે આવે છે બધી બોટ. હા, અમારી બોટ છે, હવે આમાં બેસી જઈએ અને જવી સીધા કીડી મકોડી ઘાટ, એટલે અમારી narmda parikrma પૂરી. હાલો ભાઈ, હાલો ભાઈ.
હાલો કે આમાં બે.
નર્મદે હર, નર્મદે હર, નર્મદે હર. જય માં narmda, હર હર નર્મદે, હર હર નર્મદે. તો ફાઇનલી મિત્રો, હવે અમારે narmda parikrma પૂરી થઈ. આ બોટ અમને ઉતારશે સીધી કીડી મકોડે ઘાટ રામપુરા, જ્યાં સવારે અહીંથી અમે સ્નાન કરીને પરિક્રમા શરૂ કરી હતી. હવે પહોંચી ગયા આપણે ફાઇનલી કીડી મકોડે ઘાટ. જો બોટે ધીમે પડી જાય.
ગરમ લગા.
તો મિત્રો, આ છે કીડી મકોડી ઘાટ. જુઓ, અહીં narmda આપણી પરિક્રમા પૂર્ણ થાય. અહીંથી હાલીને જવાનું બધાને પાછું પેલા ઘાટ ઉપર. ફાઇનલી મિત્રો, અમે બોટમાંથી ઉતરી ગયા ને હવે અમારી પરિક્રમા પૂરી. આ અમારા બધા સાથીઓ છે, આ મેહુલ છે, વિજય છે, રાહુલ આગળ જાય છે, બે પાછળ છે. કુલ સો જણા આવ્યા હતા સુરતથી અને સરસ મજાની પરિક્રમા થઈ ગઈ. કેટલા વાગ્યા? સાડા બાર થઈ ગયા ને?
બાર બાર ને પાંત્રીસ.
બાર ને પાંત્રીસ થઈ ગઈ. સાડા સો ચાલુ કરી હતી. પાંચ. મિત્રો, આપણે પહોંચી ગયા પાછા રામપુરા ગામ રણછોડરાયના મંદિરે. જો આ મંદિરેથી પરિક્રમાની શરૂઆત કરી હતી, પાછા અહીં પહોંચી ગયા. તો આપણી પરિક્રમા સંપૂર્ણ રીતે સરસ પૂરી થઈ. વિડીયોનો હવે અંત આપી. વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, નર્મદે હર.